નમસ્કાર દોસ્તો, આપણે આજના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, હજુ માવઠાનો ખેલ ખતમ નથી થયો. માત્ર માવઠું નહીં, અરબી સમુદ્રની અંદર દોસ્તો નવા જૂની થવા જઈ રહી છે. બંગાળની ખાડીના મોન્થા વાવાઝોડાએ તો રાત્રિ દરમિયાન આંધ્રપ્રદેશના દરિયાના કાંઠાના જમીની વિસ્તારો ઉપર 100 કિલોમીટરની ઝડપે દોસ્તો વાવાઝોડું ત્રાટક્યું. આજના આ વિડીયોને તમે દોસ્તો અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આ વિડીયોના અંતમાં વાવાઝોડું ત્રાટક્યાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો બીજી તરફ ગુજરાતનો હવે આવશે વારો, કારણ કે અરબ સાગરમાં ગઈકાલે જે સિસ્ટમ હતી તે મિની વાવાઝોડામાં દોસ્તો પરિવર્તિત થઈ ગઈ છે ને અત્યારે હવામાનની જુદી જુદી મોડલ અને એજન્સીઓ તરફથી જે આ સિસ્ટમનો માર્ગ અત્યારે નક્કી કરવામાં આવી રહ્યો છે, જેમાં હવામાન વિભાગ પણ દોસ્તો આ સિસ્ટમની મજબૂતાઈ અને તેના માર્ગને લઈને ગોથે ચડ્યું છે. ત્યારે આપણે જાણીશું ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 29 30 તારીખથી લઈ આવનારી 1 નવેમ્બર સુધી જે આ સિસ્ટમના કારણે રાજ્યમાં હજુ ભારેથી લઈ અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે, જેમાં ખાસ આપણે જાણીશું આ વિડીયોમાં આગામી 24 કલાકની આગાહી. તો બીજી તરફ દોસ્તો ગુજરાત રાજ્યમાં હવામાન નિષ્ણાંત Ambalal patel આવનારા નવેમ્બર મહિનામાં પણ ફરી માવઠાની કરી છે આગાહી. આ તમામ અપડેટો જાણીશું. વધુ એ જાણીશું કે અરબી સમુદ્રમાં અત્યારે આ સિસ્ટમ છે તે કઈ દિશા તરફ આગળ વધશે, કારણ કે અત્યારે ગુજરાતના દરિયા કાંઠે આ સિસ્ટમ ત્રાટકવાની સંભાવના બની છે. શું આ સિસ્ટમ વાવાઝોડા સુધી મજબૂત થશે અને થશે તો કેટલી ગુજરાતને અસર કરી શકે છે? આ તમામ અપડેટો આપણે આ વિડીયોમાં એક પછી એક જાણીશું. એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને અત્યારની સક્રિય સિસ્ટમો અંગેની માહિતી આપીએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે અરબી સમુદ્રની અંદર એક મજબૂત એવી ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના વેરાવળના દરિયાથી અત્યારે 450 કિલોમીટરના અંતર ઉપર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ અત્યારે દોસ્તો અરબ સાગરના ભાગોમાં આગળ પાછળ થતી જોવા મળી રહી છે. જોકે પાછલી થોડી કલાકોથી આ સિસ્ટમનો માર્ગ ઉત્તરી પૂર્વનો જોવા મળ્યો છે, પરંતુ આવનારી કલાકોમાં હજુ પણ તેના માર્ગને લઈ આપણે જાણીશું. તો બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ગઈકાલ સુધી જે તીવ્ર મોન્થા નામનું વાવાઝોડું હતું જે ગઈકાલ રાતે દોસ્તો જોઈ શકો છો આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ એ લાગુના દરિયાના કાંઠાના ભાગોમાં 100થી લઈ વધુ કિલોમીટરના ઝડપના પવનો સાથે ત્રાટક્યું અને વાવાઝોડું રાત્રિ દરમિયાન જ દોસ્તો આગળ વધતું વધતું અત્યારે નબળા વાવાઝોડાની અંદરને જે ડિપ્રેશન સુધીની કેટેગરીમાં આ વિસ્તારો પર જોવા મળી રહ્યું છે. દોસ્તો, ભારે પવન ફૂંકાણો અત્યારે ખાસ આ વિસ્તારની અંદર જે એજન્સીઓ છે હવામાનની તમામ એલર્ટ મોડમાં છે ને અત્યારે પણ હજુ આ સિસ્ટમના કારણે દોસ્તો ઓડિશાના ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડવાનું એલર્ટ આપવામાં આવેલ છે. ત્યારે આપણા ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો છો ગુજરાતને પણ ખાસ અત્યારે સૌરાષ્ટ્રના કાંઠેથી આ સિસ્ટમ દોસ્તો સતત માવઠા રૂપી વરસાદ આપી રહી છે. ઉત્તર ભારતમાં દોસ્તો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે ને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવવાના કારણે જ અરબી સમુદ્રની અંદર જે અત્યારે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તેના માર્ગને લઈ અને ગુજરાત ઉપર માવઠાને લઈ મોટી હલચલો ઊભી થઈ છે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબી સમુદ્રમાંથી પોતાની તરફ ભેજ ખેંચી રહ્યો છે ને અમે તમને જોઈ શકો છો અત્યારનું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ જેમાં અરબ સાગરમાંથી એના વરસાદી વાદળાઓ છે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધી ખેંચાઈ રહ્યા છે. અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી તે અરબ સાગરની અંદર જ આગળ ધકેલાઈ જવાની હતી, પરંતુ આ હવે મિની વાવાઝોડા જ બનેલી જેવી વરસાદી સિસ્ટમ આપણા ગુજરાતના કાંઠે ત્રાટકવાનું કારણ પણ અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ સિસ્ટમને પોતાના તરફ ખેંચી રહી છે. અમે તમને પાછલી 24 કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદની વાત કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, રાત્રિના સમયગાળા દરમિયાન ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કાંઠાના ભાગોમાં તીવ્ર મેઘગર્જના થઈ. અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ અને 24 કલાકની અંદર દોસ્તો જેમાં ખાસ કરીને 27 તારીખે જે વરસાદ પડ્યો એવો વરસાદ નથી જોવા મળ્યો, પરંતુ દક્ષિણી સૌરાષ્ટ્રના જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, આ સાથે પોરબંદરના કેટલાક ભાગો તો કચ્છના ભચાઉ લાગુના વિસ્તારોમાંથી દોસ્તો 1થી લઈ 2 ઇંચ સુધીના અમુક વિસ્તારોમાં વરસાદ સામે આવ્યા છે. તો આ સાથે જ દોસ્તો અમદાવાદના બાવળા, ધોળકા લાગુના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. અને ત્યારે હવે પછી આપણે જાણીશું કે ખાસ આવનારી કલાકોની અંદર ગુજરાતમાં કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. એ પહેલાં તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો અત્યારે ગુજરાતને 29, 30, 31 તારીખ ઉપર જે આગાહીના નકશાઓ રજૂ કર્યા તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે 29 ઓક્ટોબર ઉપરનો આગાહીનો જે નકશો રજૂ કર્યો છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ફરી દોસ્તો ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે.
તો સૌરાષ્ટ્રના અન્ય જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાની અંદર ભારે વરસાદ પડે તેવી આગાહી. તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરી આજે દોસ્તો વરસાદના જોરની અંદર વધારો થાય અને જેને લઈ હવામાન વિભાગે વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરત, ભરૂચના ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી આપી છે. જો કે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો હળવું મધ્યમ છૂટું છવાયું માવઠું ગમે ત્યાં જોવા મળે, એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટા સાથે નોંધાય વરસાદ. તો તમે જોઈ શકો છો, અમે તમને 30 તારીખની આગાહીનો નકશો બતાવી રહ્યા છીએ, જેમાં દોસ્તો 30 ઓક્ટોબરના દિવસે ફરી ગુજરાતમાં માવઠાના વિસ્તારો અને તીવ્રતામાં થશે વધારો. હવામાન વિભાગે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના 5 જિલ્લામાં અતિ ભારે વરસાદ 30 તારીખે પડે તેવી આગાહીને, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના ભાગોમાં ઓરેન્જ એલર્ટ. તો દ્વારકા, રાજકોટ, આ સાથે બોટાદ. તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ 30 તારીખે વરસાદનું જોર વધે, તૈયારી રાખજો. વધઘટ સાથે દોસ્તો આ માવઠું 30, 31થી 1 તારીખ સુધી લાંબુ ચાલે તેવી સંભાવના છે. ભારતીય હવામાન વિભાગની પણ અત્યારે જે દોસ્તો ભારતના તમામ રાજ્યોની વરસાદને લઈને ચેતવણીવાળી માહિતી આવી રહી છે, તેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાતની અંદર દોસ્તો ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર અને તે લાગુના કચ્છ વિસ્તારો માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. આમ તમે જોઈ શકો છો બંગાળની ખાડીનું મોન્થા વાવાઝોડું પણ અત્યારે લેન્ડફોલ થઈ ચૂક્યું છે ને જે અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં અહીં જોવા મળી રહ્યું છે ને જેને જોતા ઓડિશાના ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તો આ સાથે જ 30 તારીખ ઉપર પણ જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છ તે લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે દોસ્તો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈશું કે આજે આવનારી કલાકોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેવા માવઠાની છે સંભાવના. દોસ્તો આજે ગુજરાતની અંદર માવઠાનું જોર પાછલા 2 દિવસની અંદર જે જોવા મળ્યું છે તેમાં થોડી ગતિવિધિ ઓછી જોવા ભલે મળે, પરંતુ હજુ આજે અમુક વિસ્તારોમાં ભારે માવઠા સુધીની તો જોવા મળશે સંભાવનાને, જેમાં તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો આ ડીપ ડિપ્રેશન પ્રભાવિતવાળા વિસ્તારો અરબ સાગરના છે કે ત્યાં 50થી 55 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો ફૂંકાઈ રહ્યા છે.
ગુજરાતના દરિયાકાંઠે પવનો ફૂંકાવાની ગતિવિધિમાં નોર્મલ પવન કરતાં સ્પીડ વધે તેવી હવે પછી સંભાવના છે. અને દોસ્તો, આ પવન સાથે તમે જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રના તટીય કાંઠાના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ તો કેટલાક ભાગોમાં પવન સાથેનું ભારે માવઠું જોવા મળી શકે છે. ખાસ કરીને અમે તમને અહીં માહિતી આપી રહ્યા છીએ. જોઈ શકો છો સિસ્ટમ અત્યારે આ વિસ્તારો ઉપર છે અને તેના વરસાદી વાદળાઓ પોરબંદર જિલ્લાના વિસ્તારો, આ સાથે જ જામનગર લાગુના, દ્વારકાના, જૂનાગઢના તો ગીર સોમનાથ લાગુ સુધીના પંથકો છે કે તે ભાગોમાં હળવા મધ્યમ પ્રકારનો હળવો વરસાદ પડે. તો આ સાથે જોઈ શકો છો કચ્છ તે લાગુના વિસ્તારો ઉપર પણ માવઠાની ગતિવિધિમાં આજે વધારો થાય તેવી સંભાવના છે. અને તમે જોઈ શકો છો કચ્છના ખાવડા, ધોળાવીરા, રણ આજુબાજુના વિસ્તારોથી ઉત્તરીય કચ્છ તે લાગુના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, આ સાથે જોઈ શકો છો અત્યારે રાજસ્થાન લાગુ સરહદી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ હળવા મધ્યમ માવઠા સ્વરૂપેના વરસાદની સંભાવના આજે રહેશે. ખાસ કરીને દોસ્તો, આપને જણાવીએ તો આજે વરસાદનું જોર બપોર સાંજ પછી વધે તેવી સંભાવના છે. અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે જે ખાસ કરીને જે બંગાળની ખાડીનું વાવાઝોડું છે અને અરબી સમુદ્રની સિસ્ટમ છે તે આજે એકદમ બંને સિસ્ટમો નજદીક આવવાની છે. બરોબર જ્યારે નજદીક આવશે ત્યારે દોસ્તો જોઈ શકો છો આજે બપોર પછી દક્ષિણી ગુજરાતમાં ફરી વરસાદના જોરની અંદર વધારો થવાની સંભાવના છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વલસાડ, વાપી, કપરાડા, નવસારી, વાંસદા, ડાંગ, આહવા, સાપુતારા, તો આ સાથે જ સુરત, નવસારી, તાપી, વ્યારા, ભરૂચથી માંડી નર્મદા જિલ્લા સુધીના વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથેના માવઠાની સંભાવના આજે જોવા મળી રહી છે, જેમાં હળવા મધ્યમથી લઈ ભારે પ્રકારનું માવઠું પણ થઈ શકે છે. અને તમે જોઈ શકો છો દોસ્તો, સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ફરી ભાવનગર જિલ્લાના તળાજા, પાલીતાણા, મહુવાથી અન્ય અમરેલીના તે પટ્ટાના સાવરકુંડલા, જેસર, બગસરા, ધારી, તો આ સાથે જૂનાગઢ આજુબાજુના તમામ, જેમાં કુતિયાણા, ઉપલેટા, વિસાવદર, બગસરા તે લાગુના છૂટા છવાયા ઘણા જ ભાગોમાં આજે સાંજ દરમિયાન દોસ્તો હળવા મધ્યમથી છૂટો છવાયો માવઠા સ્વરૂપેનો વરસાદ પડી શકે છે. અને ખાસ જોઈ શકો છો દોસ્તો, આજે ફરી ભાવનગરના મહુવા, આ સાથે તે લાગુના તળાજા, સેન્ત્રુજય, પાલીતાણાથી પંથકો, આમ સૌરાષ્ટ્રના આ જિલ્લાના વાતાવરણની અંદર ફરી સાંજ અને રાત્રિ દરમિયાન જોઈ શકો છો વરસાદની ગતિવિધિ વધે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, વ્યારા, ડાંગ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લાના વાતાવરણની અંદર આજે હવામાનની જે પ્રમાણે આગાહી છે તે પ્રમાણે આ વિસ્તારોમાં ભારે તો કોઈક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ જોવા મળી શકે.
બાકીના ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ વધઘટ સાથે થોડી રહે, તો કચ્છમાં માવઠાની ગતિવિધિ રહે. દોસ્તો, આમ આવનારી 24 કલાક વરસાદની ગતિવિધિ જે પાછલા 2 દિવસોમાં જોવા મળી તેમાં થોડી ઓછી ઘટ થાય, પણ 30 ઓક્ટોબર ઉપર તમે જોઈ શકો છો ફરી ગુજરાત અરબી સમુદ્રવાળા ડીપ ડિપ્રેશનવાળા વરસાદી વાદળોથી ઘેરાશે અને 30 તારીખ ઉપર દોસ્તો ગુજરાતની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદી રૂપી માવઠાની રહેશે સંભાવના. અહીં તમે જોઈ શકો છો 30 ઓક્ટોબરની બપોર પછી ગુજરાતનું વાતાવરણ ફરી ભયંકર માવઠાના દોરમાં આવે તેવી સંભાવના છે. કારણ કે દોસ્તો, સૌથી પહેલાં અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમો અંગેનું જે લેટેસ્ટ બુલેટિન જાહેર થયું છે તે બતાવીએ તો જોઈ શકો છો, જેમાં ખાસ કરીને પહેલાં તો બંગાળની ખાડી ઉપર જે સિસ્ટમ હતી વાવાઝોડા સ્વરૂપે, જે મોન્થા નામનું તીવ્ર વાવાઝોડું હતું, જે ગઈકાલે દોસ્તો આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ કાંઠાના ભાગોમાં ત્રાટક્યા પછી આ સિસ્ટમ દોસ્તો અત્યારે ડિપ્રેશનના ફોર્મમાં હવે પછીની કલાકોમાં જોઈ શકો છો આઈએમડી તરફથી આ સિસ્ટમનો માર્ગ અહીં બતાવવામાં આવી રહ્યો છે. ઓડિશાના ભાગોથી આગળ વધી છત્તીસગઢના ભાગો પર આ સિસ્ટમ આગળ વધી જાય અને દોસ્તો આજે જ આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જાય. આમ જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે વાવાઝોડાના નબળા પડેલા વરસાદી વાદળાઓ હવે પછી મધ્ય ભારતના ભાગો પર આવે અને તમે અહીં નજર કરી શકો છો માછીમાર ભાઈઓનો અમે તમને દોસ્તો ફિશરમેન વોર્નિંગ ગ્રાફ બતાવી રહ્યા છીએ, જેમાં આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના, કચ્છના, સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના દરિયાના ભાગોમાં જે વિસ્તારોમાં દોસ્તો કથ્થઈ કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે ભાગોમાં 35થી 45 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી રહેશે. અત્યારે અરબી સમુદ્રની અંદર જે દોસ્તો મિની ચક્રવાત જેવી ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ અહીં જોવા મળી રહી છે તે અસરગ્રસ્ત વિસ્તારોમાં તમે જોઈ શકો છો, જેમાં ઘાટા કથ્થઈ કલરનો રંગ બતાવ્યો તે વિસ્તારોમાં અત્યારે 45થી લઈ 55 કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો દોસ્તો 29, 30, 31 તારીખ ઉપર 30 તારીખથી અરબી સમુદ્રવાળી સિસ્ટમ આપણા સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો તરફ ધકેલાશે અને ગુજરાતના દરિયાકાંઠે દોસ્તો આ સિસ્ટમ આવી શકે છે. અને તમે જોઈ શકો છો 31 ઓક્ટોબરનો માછીમાર ભાઈઓનો વોર્નિંગ ગ્રાફ, જેમાં આપણા ગુજરાતના દ્વારકા અને દોસ્તો ગીર સોમનાથ વચ્ચેના પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમના કારણે જોઈ શકો છો પવનની ઝડપ દરિયાકાંઠે 45થી 55 કિલોમીટરની બનવાની છે. આમ આ અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે દોસ્તો આવશે ત્યારે દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના લોકોએ તૈયારી રાખવી પડશે, પવનના ઝોટા જોવા મળશે. અને અમે તમને દોસ્તો અહીં જોઈ શકો છો 30 તારીખની બપોર પછીની આ સિસ્ટમની આગળની કલાકોની માર્ગ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો સૌરાષ્ટ્રના ખાસ કરીને કાંઠાના વિસ્તારો સુધી આ સિસ્ટમ 30 તારીખથી લઈ 31 તારીખ ઉપર આવી શકે છે ને જે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર, ઘેડ પંથક, જામનગર અને કચ્છના સૌરાષ્ટ્ર લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં ફરી દોસ્તો રીતસરનું મેઘ તાંડવ કરે તેવો વરસાદ આ સિસ્ટમ આપી શકે. આમ દોસ્તો ગુજરાતની અંદર આ વરસાદી વાદળોની ગતિવિધિ અરબ સાગરમાંથી આવશે અને હજુ પણ જોઈ શકો છો કચ્છ લાગુના ઘણા વિસ્તારો, સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરથી લઈ ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારોની અંદર 30-31 તારીખ ઉપર મેઘ તાંડવ અને જળ બંબાકાર કરે તેવું માવઠું થાય તો આ કાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે જાણે વાવાઝોડા જેવો જ માહોલ જોવા મળી શકે છે. પરંતુ આપને જણાવીએ દોસ્તો, આ સિસ્ટમ અત્યારે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી કોઈ સંભાવના નથી, એટલે ભયંકર કોઈ વરસાદો આવે અને કોઈ એવી ભારે પવનવાળા ગતિ સાથે વાવાઝોડું આવે તેવી કોઈ હાલ દોસ્તો શક્યતા નથી. આથી વાવાઝોડું આવશે તેવી કોઈ અફવાઓમાં ન આવવું, પરંતુ વાવાઝોડાની જેમ પવનો ચોક્કસથી ફૂંકાઈ શકે છે, જે નોર્મલ પવનની ઝડપ કરતાં વધુ ના હશે. ભયંકર માહોલ દરિયાકાંઠે ઊભો થઈ શકે છે અને આમ 1, 2 ને 3 તારીખ સુધી દોસ્તો માવઠાની ગતિવિધિ ગુજરાતમાં રહેવાની છે, તૈયારી રાખજો. અને ત્યારે અંતે દોસ્તો અમે તમને અહીં વિડીયોની અંદર જે આંધ્રપ્રદેશના ગઈકાલ મોન્થા નામનું વાવાઝોડું ત્રાટક્યું ને જેના જોઈ શકો છો દોસ્તો વિડીયો બતાવી રહ્યા છીએ. વિશાખાપટ્ટનમમાંથી આવી રહેલો આ વિડીયો છે ને દોસ્તો, ભારે પવન ફૂંકાણો, નાળિયેરીઓ જાણે એકદમથી નમી ચૂકી હોય તેવા દ્રશ્યો આવ્યા. અહીં તો જોઈ શકો છો બીજા વિડીયોની અંદર દોસ્તો આ વાવાઝોડું ત્રાટક્યા પછી તાડી જેવા વૃક્ષો પણ દોસ્તો નમી ગયાના દ્રશ્યો. વાવાઝોડાના કારણે દોસ્તો આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ભારે તબાહી.